ઘણા એમ કે છે કે તમને આ આવી વાતો જાહેરમાં કરતા બીક નથી લાગતી? પોણા હિન્દુસ્તાનના બાદશાહને એમ કીધું હતું કે આ અકબર, સાંભળી લે, અમારો રાણો કેવો છે. અકબર ઘોર અંધાર, એમાં ઊંઘાણા હિન્દુ અવાર, પણ જાગે જગદા ધાર. હજી મારો પહોરે રાણ પ્રતાપસિંહ. અકબર સમજ ગથા, એમાં તે ડુબાવી સારી ધણી, પણ મેવાડો તીણમાં હજી મારો પોયણ રાણ પ્રતાપસિંહ. પોણા હિન્દુસ્તાનના બાદશાહથી નો બીના હોય તો આ ગો ખોદીએ અમારું શું બગાડી લેવાના હતા આજના રાજકારણી? નથી પિતા, જેને ખીલા મરાવવા હોય મરાવી લે ને જેને જે. ઘણા એમ કે છે કે તમને આ આવી વાતો જાહેરમાં કરતા બીક નથી લાગતી? પોણા હિન્દુસ્તાનના બાદશાહને એમ કીધું હતું કે આ અકબર, સાંભળી લે, અમારો રાણો કેવો છે. અકબર ઘોર અંધાર, એમાં ઊંઘાણા હિન્દુ અવાર, પણ જાગે જગદા ધાર. હજી મારો પહોરે રાણ પ્રતાપસિંહ. અકબર સમજ ગથા, એમાં તે ડુબાવી સારી ધણી, પણ મેવાડો તીણમાં હજી મારો પોયણ રાણ પ્રતાપસિંહ. પોણા હિન્દુસ્તાનના બાદશાહથી નો બીના હોય તો આ ગો ખોદીએ અમારું શું બગાડી લેવા.